નડીયાદ શહેરના 5 કિલોમીટર રસ્તા પર 80 મેટ્રિક ટન વેટ મિક્સનો ઉપયોગ કરી પેચવર્ક કરવામાં આવ્યું. રાજ્યના નાગરિકોને ચોમાસા દરમિયાન માર્ગો પર અગવડ ન પડે તે માટે મરામતની કામગીરી તાકીદે પૂર્ણ કરવામાં આવી રહી છે. જેના અનુસંધાને ખેડા જિલ્લામાં નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત દ્વારા વરસાદને પગલે ક્ષતિગ્રસ્ત થયેલા વિવિધ રસ્તાને રિપેરિંગ, રિસર્ફેસિંગ તેમજ મેટલવર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. જે પૈકી નડીયાદ શહેરના 5 કિલોમીટર રસ્તા પર 80 મેટ્રિક ટન વેટ મિક્સનો ઉપયોગ કરી પેચવર્ક કરવામાં આવ્યું છે. જેમાં સંતરામ ડેરી રોડ પાછળ ઝલક પોલીસ ચોકીથી કાળકા માતાના મંદિર સુધીનો રસ્તો વેટ મિક્સ નાખીને મોટરેબલ કરવામાં આવ્યો હતો. અહીં અગાઉ ગટર લાઇનના કામકાજ કોર્પોરેશનમાં રજૂઆત કરેલી હતી, તેમજ વરસાદના પગલે રોડ રસ્તા બગડતા તત્કાલ મહાનગરપાલિકા દ્વારા આ માર્ગના ખાડાઓનું પુરાણ કરીને માર્ગ મરામત કરવામાં આવેલ છે. આ સાથે શહેરમાં અન્ય વિસ્તારો જેવા કે માઈ મંદિર રોડ, કપડવંજ રોડ વિસ્તાર, મરીડા દરવાજા વિસ્તારોમાં કુલ 5 કિલોમીટર રસ્તા પર પેચવર્ક કરવામાં આવ્યું છે, જેમાં 80 મેટ્રિક ટન વેટ મિક્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના કમિશનર શ્રી GH Solanki દ્વારા જણાવાયું છે કે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના અંદાજિત 29 કિલોમીટરના વિવિધ રસ્તાઓમાં 670 મેટ્રિક ટન વેટ મિક્સથી ખાડાઓનું પુરાણ કરાયું છે. આ કામગીરીના ભાગરૂપે શહેરમાં વિવિધ માર્ગોના મરામતની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવતા આ કામગીરી પ્રગતિ હેઠળ છે. વરસાદના કારણે માર્ગો પર પડતા ખાડાનું મરામત કામ સત્વરે કરી અને માર્ગો પર વાહનોની અવરજવર સરળતાથી થઈ શકે તે હેતુથી આ કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવી રહી છે. આશિષ મહેતા, નડિયાદ.